હાય રામ, આવી ગરમીમાં તો મારા હું ભેહે ઓગળી જાય.
પંખો તો છે, મફતમાં હવા આપે.
મારે હવા નથી ખાવી, મારે આઇસ્ક્રીમ ખાવું.
હવે લસ્સી તો ખાધી હતી કાલે.
લસ્સી તો પેટ માટે હોય, આઇસ્ક્રીમ દિલ માટે હોય.
મસ્કા મારવાની જરૂર નથી, હાલ.
હા, પહોંચી ગયા.
પહોંચી તો ગયા મારા ખિસ્સો ખાલી કરવા.
હવે ભાઈ આવી વાતો કરી છે, આવીની ભેગીનો પાડી દે.
હા, પણ પેલા ભાવ તો પૂછી લે. આવો આવો, અમારા આઈસ્ક્રીમ સ્ટોરમાં તમારું સ્વાગત છે. બેન, અમારી પાસે એવી આઈસ્ક્રીમ છે કે તમારા પતિને પણ ભૂલી જાશો.
તો ઈ જ આપો.
હે, પેલા ભાવ તો પૂછી લે. અમારા આઈસ્ક્રીમ સ્ટોરમાં બેન માટે ડિસ્કાઉન્ટ છે, સાહેબ માટે નહીં. હા, એ તમે નાનપણથી જ સાંભળતા આવ્યા છે, છોકરી દિલનો દરિયો ને અમે સ્ટીલના સળિયા. મારે નથી ખાવું આઈસ્ક્રીમ.
હું કામે નથી ખાવું?
મારું મન તો ઠંડુ જ છે, પણ ખિસ્સો ગરમ છે.
તમે પૈસા બચાવો, હું આઈસ્ક્રીમ નહીં બચાવું. હાય ગરમી, મને ચક્કર આવે છે.
સાહેબ, ચક્કર આવતા હોય ને તો આઈસ્ક્રીમ ખવડાવો આવ્યો. ઘરના દીકરા, તારે ધંધો કરવો એટલે ગમે એ બોલશો. અમે આઈસ્ક્રીમ લેવાના છે, લેતા જાય એક દિવસ. એવું ચક્કર આવે ને એવું જ્ઞાન છે ને એ તારી પાસે રાખજો વૈંદ્રા. આલ્યો બેન, તમારે હાટું આઈસ્ક્રીમ આવી ગયું. એ આ તારો બાપ આઈસ્ક્રીમ છે કે ભેંનો પોદરો લીલો ક્યાંકથી ઉપાડતા આવ્યો? સાહેબ, આઈસ્ક્રીમ જ છે, શાખીને જો. આ મીઠી મીઠી છે હો.
તમે જ બધી આઈસ્ક્રીમ ખાઈ જાઓ કે નહીં? મારી હાટું મગવી છે.
અરે એવું નથી રંભા, હું શાખીને તને દઉં, ક્યાંક આને ક્યાંક બીજું કંઈ મેળવું નથી ને એટલે. મને આઈસ્ક્રીમ બહુ ભાઈ હો, અડધી મારી ને અડધી તારી.
ના, સાનું મને આપી દો મને.
અડધી તો હું ખાઈ જ.
ઘરે પાછી હાવેની ખાવી છે.
એ બાઈતા હો, બાકી હવે જોવાની બહુ મજા આવી છે.
આપણે બે બાંધીને એમાં ત્રીજો લાભ લઈ જાય છે. પેલા આઈસ્ક્રીમ આપો તો મને. જરીક આગા રહી ગયો એ આલે.
ઓયમાં, મને કોઈએ માર્યું, હવે હું પોલીસ કેસ કરી. આવું કોઈને છૂટું આઈસ્ક્રીમ મળે?
નાના, મેં બાતતા એમાં બહુ તને મજા આવતી હતી ને, લે ખા તોય મજા.
હું પોલીસ કેસ કરી.
અરે તારી ગીતે થાતે કર લે, મારું નામ રંભા છે હો.
ઓ હે, આ તો ઓલી બાજુની શેરીવાળી રંભા હે. આને કાંઈ ન કહેવાય, ગમે એને ખાખરો ફેરી નાખે. એ રંભાબેન, તમારા માટે આજે આઈસ્ક્રીમ ફ્રી છે.
ન કરે, હું તને કઈ પૈસા નહોતી દેવાની. ફ્રી છે ને, બે હાલ બાંધ દે પાછળમાં છોકરા હાટુ. હાલ જલ્દી કઈ.
નહીં સુધરો, તને કે બારી કાઢવા જેવી નથી.